અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નના ફંક્શન શરૂ થઈ ચૂક્યા છે. ગઈકાલે રાત્રે કપલે પરિવાર અને નજીકના મિત્રો સાથે ગરબા નાઇટ સેલિબ્રેશન કર્યું હતું. મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ ફંક્શન એન્ટિલિયામાં થયું હતું અને અનંત અંબાણીના દાદી કોકિલાબેન દ્વારા આ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફંક્શનમાં જાહ્નવી કપૂરનો કથિત બોયફ્રેન્ડ શિખર પહાડિયા તેના ભાઈ વીર પહાડિયા સાથે પહોંચ્યો હતો. શિખરે છોગાડા તારા ગીત ગાઈને પ્રસંગને વધાવ્યો હતો. આ ફંક્શનની કેટલીક તસવીરો સોશિયલ મીડિયા પર viral થઈ રહી છે, જેમાં પૂર્વ મિસ વર્લ્ડ માનુષી છિલ્લર પણ જોવા મળી રહી છે. તો માહિતી અનુસાર આજે સાંજે અનંત રાધિકાની સંગીત સેરેમની યોજાશે. આ ફંક્શનનું આયોજન મુંબઈના બાંદ્રામાં નીતા મુકેશ અંબાણી કલ્ચરલ સેન્ટર ખાતે કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય પોપ સિંગર જસ્ટિન બીબર તેમાં પરફોર્મ કરવા જઈ રહ્યો છે. આ માટે તેઓ મુંબઈ પહોંચ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.